Dhari તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ખેતી પાકને ભારે નુકસાન થયું. Dhari પંથકમાં સતત વરસતા વરસાદ અને પવનને કારણે ભારે નુકસાન થવા પામ્યું છે. Dhari તાલુકાના ગોપાલગ્રામ અને મોટી ગરમલી ગામ ભારે નુકસાન થયું છે. કપાસ અને મગફળીના પાકમાં નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ભારે પવનને કારણે કપાસના પાકમાં નુકસાન થયું છે. સતત વરસાદને કારણે મગફળી અને કપાસમાં રોગ આવતા ખેડૂતો પાયમાલ બન્યા છે. સરકાર પાસે સહાય માટે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે.
મારું નામ છે ડાયાભાઈ વીરાભાઈ રાજગોર. ગામ મારું ગોપાલ ગ્રામ છે. મારી જમીન અહીંયા આવી છે, પણ આ વરસાદની હિસાબે માંડવી, કપાસ અને એમાં મગફળી આ બધુંમાં રોગ વધારે છે અને વરસાદની હિસાબે બહુ વધારે નુકસાની થઈ છે. એટલે ઉતારવાનું ટાણું આવ્યું છે અને વરસાદ થઈ ગયો એટલે નુકસાન આવી પૂરેપૂરું. ગામ મારું ગોપાલ ગ્રામ.
મારું નામ ભીખાભાઈ રવજીભાઈ ચૌહાણ. અને ખેતરમાં બહુ નુકસાની થઈ છે કપાસને, મગફળીને, બધાયને. અને હાર્વેસ્ટ એમ થાય એવું હતું, બધાયને બધું ઉતારવાની તૈયારી છે અને વરસાદ બહુ મારફાટ પડ્યો છે એટલે એમાં નુકસાની બહુ જબરજસ્ત થઈ છે. હવે આમાં સરકાર કાંઈ સહાય કરે તો કુદરતની મહેરબાની, બરોબર. આ મારું ગામનું કલ્યાણ થાય એ રીતના હું બોલું છું. અને આમાં બધાયનો સહયોગ જોવે, સરકારનો, ગામનો અને વાલા મિત્રનો, બરોબર. એમાં આપણું ઈ જ કહેવાનું છે. હવે બીજું તો મારે શું કહેવું? હવે ખેડૂત ભાઈઓ નુકસાનીમાં છે. હવે બધું હાર્વેસ્ટિંગ ટાઈમ છે, બધાના પાલા બગડ્યા છે, મગફળી બગડી છે, બધું બગડ્યું છે. હવે આમાં મારે બીજું શું કહેવું? હવે સરકાર સહાય કરે તો એનો લાભ આધાર કહેવાય.